હાલો, રામ રામ મિત્રો. આખો દીનો ટ્રેક્ટર હાંક્યું ને કામ કરી કરીને થાકી રહ્યો અને હવે રાતે નાવાનો વારો અમારે આવે. અમે ખેડૂત છીએ, એટલે અમારે કેવી વસ્તુનો સામનો થાય ને હું તમને બતાવવું હોય તો, કેવા જીવજંતુ હોય એ હું તમને બતાવું જો હોય તો. જો અમારી હોય જ છે કુંડો. છે તો ખરું, એક છે મિત્રો. જો તમને બતાવું, જો આ રહ્યું મિત્રો, દેખાય? દેખાડું ને? જો હરખી રીતે જોઈ લ્યો. જો આવી વસ્તુના અમારે સામના કરવાના હોય અને આવા જીવજંતુ ભેગું અમારે રહેવાનું. આ ક્યારે બટકું ભરી લે એનું કંઈ નક્કી નહીં. બટકું ભરે એટલે કાં 1-2 લાખનું ખરેશ આવે અને કાં જીવથી જાય, બેમાંથી એક જ વસ્તુ બને. અને જો આ પાણા ઉપર બેહીને મારે નાહવાનું છે. અમારી હોજ છે, કુંડો, આ મોટર હાલે અને આ પાણા ઉપર મારે નાહવાનું. જુઓ મિત્રો, હમણાં હું નાવા બેસીશ એટલે આ ગરી જાય છે પાણા હેઠે અને મારે આ પાણા ઉપર બેસીને નાહવાનું. આવા જીવ જનાવર ભેગું અમારે રાત દી રહેવાનું. અમથા નથી કહેતા ખેડૂને. જો કેવડું છે, છે ને? આ સાપ રહ્યો એ પાણીમાં રહે અને બહાર રહે. અત્યારે આ પાણીમાં જે માછલા હોય, જીવજંતુ હોય ને એ ખાય. અને આ પાણીનો ધોધ પડે ને એટલે અહીંયા કણ બહુ જીવડા આવે, એટલે એ ખાવા આવે. જો એક બીજું અહીંયા ડોકું કાઢ્યું. જો આવું છે મિત્રો ખેડૂનું કામ. આના ભેગું જ અમારે રહેવાનું. જો ક્યારે બટકું ભરી લે એનું કાંઈ નક્કી જ નહીં. ક્યારે અમારા છોકરા રજળે એનું કાંઈ નક્કી જ નહીં. જો બસ, જો આ બ્રશ ને ધોકવાન બધું પડ્યું ને, અહીંયા દિવસના અમારા બૈરા લુગડા ધોતા હોય, ક્યારેક રાતના અમારે નાવાનું ધોવાવું પડે. આવા જીવ જંતુ ભેગું જ રહેવાનું. ખેતી કરવી કંઈ હાવ હેલી નથી. આ બધા ભેગું અમારે રહેવાનું. બસ બરોબર. આજ જનાવર જો આ રહ્યું, જો જો કાઢ્યું ને ઢોકું બીજું અહીંયા આગળ. એટલે આ કુંડામાં નહીં હોય ને મિત્રો તો 10-20 છે. જો હું તમને બતાવું, આ કુંડો છે, બત્તી કરીને બતાવું તમને. જો આ ઘાસ છે, જો મિત્રો, જો લાઇટ વહી જઈ, હવે મારે એમને નાહવું પડશે. જો મિત્રો, હું બે છે, હું તમને બતાવું. જો એક અહીંયા છે, જો લાંબુ લાંબુ અમને હોરું પડ્યું, અને એક અહીંયા, બે તો અહીંયા જ છે. હવે અહીંયા મારે નાવા બેહવાનું છે. અને આ અમારા કુંડેથી જો હું તમને બતાવું, જો આ અમારા મકાન છે. મકાન કયો, ઝૂંપડા કયો, જે કયો ઈ બંગલા કયો, બધું અમારું રહેણાંક આવી ગયું. અહીંથી બસ 150 ફૂટ જ છેટા છે. અહીંયા અમારે રહેવાનું, નાવાનું, ખાવાનું, પીવાનું, કામ કરવાનું. જો એને તો અસર નથી. હું બતી કરું છું, એટલો માથે ઊભો છું તો એ નિરાંતે પડ્યા છે ને. જો બે, એક નહીં બે બે. અમે ખેડૂત છે મિત્રો, અમારે આને ભેગું રાત દી રહેવાનું, દીએ જ રહેવાનું પણ રાતે જવાનું. જો આને અમે ડેંડા કહી, આ યરુને અમે ડેંડા કહી. ઇંગ્લિશમાં શું નામ હોય એ નથી ખબર. પાણીમાં રહે એટલે અમે ડેંડા કહી આને. જો હજી એક જ બે તા પાણા હેઠે પડ્યા દઈશ. ખેડૂત અમથા બિચારા રાયડું નથી પાડતા. જો બટકું ભરે તો 2થી 3 લાખનું ખર્ચ આવે દવાખાને, ને બચે તો બચે, ને કે જાય જીવથી. હાથ ધોયો, હાથ જીવથી હાથ જ ધોવાના, બીજું કાંઈ નહીં. અમારા છોકરા ક્યારે રજળે ને એ કંઈ ખબર જ નહીં. જો તો હાલો તો મિત્રો, હવે હું આને આઘા તગડું અને નહીં લઉં. બટકું ભરવું હોય તો ભરશે, જે એને કરવું એ કરશે, બાકી મારે નાવું તો પડશે. કંઈ અમારે કંઈ બાથરૂમ કે એવા કોઈ એવા સુવિધા અમારે ન હોય.
આવી હાલત છે. જો બે તમારી નજરે એકય નથી આવડતું, ભાગતું નથી અહીંથી. જો આ ત્રીજું આવ્યું, જો આવ્યું, આવ્યું ને. હું શું કહેતો કે આમાં કેટલાય છે. જો ભાગી ગયું. એક, આ બે અને આ ત્રણ. તો એ પાછું ઘાસમાં જતું રહ્યું બધી કરીને. હજી તો આમાં એવા કેટલાય લોટ. હવે આ પાણીમાં ઝેરી છે કે બિનઝેરી ઓળખવાય કેમ? ન ઓળખાય.